નખત્રાણા તાલુકાનું નાગવીરી જે ભગવાન લક્ષ્મીનારાયણ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એટલે કે ભાવ મહોત્સવનું ભવ્ય આયોજન ને અંતિમ તરફ જઈ રહ્યો છે, ત્યારે છેલ્લા ચાર દિવસથી જે આ ભવ્ય ધાર્મિક કાર્યક્રમ ઉજવાઈ રહ્યો હતો, ત્યારે આજે ત્રીજા દિવસે એટલે કે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મસભામાં જેતલપુર અમદાવાદના મૂળ રવાપરના પુરુષાશ્રમના પીપી સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા અને આશીર્વચન આપ્યા હતા. તે સાથે સંસ્કારધામના વલ્લભકૃષ્ણ સ્વામી એમણે પણ આશીર્વચન આપી અને સમાજ અને ધર્મની એકતા પર ભાર મૂક્યો હતો. અને સ્વામીએ કહ્યું હતું કે દરેક સમાજ અને ધર્મ અને ખાસ કરીને હિન્દુ સમાજની રક્ષા માટે તમામ જે આપણા હિન્દુ સંગઠન છે એમણે એકતા ઉપર ભાર મૂક્યો હતો અને કહ્યું હતું કે સમાજ અને ધર્મ હશે તો આપણે અહીં ટકી શકશું. એ પહેલાં આ કૃષ્ણ વલ્લભ સ્વામીએ કહ્યું હતું કે મૂળ જે આપણો ધર્મ છે એ સનાતન ધર્મ છે અને એ સનાતન ધર્મ ઋષિ પરંપરા મુજબ જે આ શાસ્ત્ર જે કહી રહ્યા છે એ મુજબ આપણે ચાલવું જોઈએ કે ખોટા વાડાઓ અને વાડામાં રહી અને જે ધર્મને જે નુકસાન થઈ રહ્યું છે એ ન થવા હાકલ કરી હતી. આ પહેલાં સ્વામી પીપી સ્વામી અને વલ્લભકૃષ્ણ સ્વામીનું ભવ્ય સ્વાગત નાગવીરી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજે એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તે સાથે નાગવીર મધ્યે આ ચાલેલા મહોત્સવમાં ભવ્ય રીતે ઉત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે આ અંતિમ તરફ જઈ રહ્યા છે, ત્યારે આ કાર્યક્રમને જે લોકો વધુ વધુ જોડાઈ રહ્યા છે. આ પ્રસંગે સમાજના આયોજન સમિતિના અધ્યક્ષ એવા દેવસીભાઈ લીંબાણી તેમજ પાટીદાર સમાજના નાગવીરના પ્રમુખ શિવજીભાઈ ગોપાલ પોકાર તેમજ મંત્રી હીરાલાલભાઈ તેમજ વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય સમાજના અખિલ ભારતીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણી મૂળ ખીરસરાના એમણે ખાસ હાજરી આપી હતી અને આ સમાજની એકતા ઉપર ભાર મૂક્યો હતો. તે સાથે નાગવીરીએ કડવા પાટીદાર સમાજે જે ચોવીસ ગામની જે એકતા બતાવીને જે ભવ્ય આયોજન કર્યું છે એમણે ખૂબ યાદ કર્યા હતા અને અભિનંદન પાઠવ્યા હતા કે આવા આયોજન આપ કરતા રહો અને સમાજની એકતા પર ભાર મૂક્યો હતો.
નાનકડું ગામ છે, આમ કહેવાય છે નાનું, કહેવામાં નાનું આવે છે પણ નાનું નથી. આખા ગામે ભેગા મળી અને ભેગા મળીને જ્યારે મંદિર બનાવ્યું છે એટલે એ મંદિરના ઉપર શિખર ઉપર ધજા ફરકશે અને એ જ સાચું મંદિર કહેવાશે.
આજના યુગની અંદર ભેગા બેસવું એક બહુ મોટી ચેલેન્જ છે. એ ધર્મનું સ્ટેજ હોય તો પણ ધર્મના સ્ટેજની અંદર પણ સ્ટેજ ઉપર બેસનારા લોકો પણ પૂછે કોણ કોણ આવવાનું છે. બધાને અનુભવ છે. પેલા આવશે તો હું નહીં આવું, પેલા આવશે તો હું નહીં આવું. એમ સ્ટેજની અંદર ઉપર બેસનારા પણ પૂછે છે અને શ્રોતામાં બેસનારા પણ પૂછે છે કોણ કોણ આવશે. એ આજના સમયમાં સાથે બેસવું એ બહુ મોટી ચેલેન્જ છે. અને જ્યાં બધા એક સાથે બેસી શકે એટલે એના ઉપર ધજા ફરકે હો, એના ઉપર ધજા ફરકે. એક સમાજના નાતે, એક રાષ્ટ્રના નાતે, એક ધર્મના નાતે અને એક પરિવારના નાતે. રાષ્ટ્રના બેઝ ઉપર તમે ભેગા બેસી શકો તો તમારી જીત છે. જ્ઞાતિના બેઝ ઉપર તમે જો સાથે બેસી શકો તો તમારી જીત છે. ગામના બેઝ ઉપર તમે જો ભેગા બેસી શકો તો તમારી જીત છે. અને ઘરના ચાર દિવાલની અંદર જો પરિવાર સાથે બેસી શકતો હોય તો એને ઘર નથી કહેવાતું, એને મંદિર કહેવાય છે. સમાજનો મોટો વડો બની શકે છે, પણ ઘરના પરિવારની અંદર ભાઈઓની સાથે ભેગો બેસી શકે તો અમે એને સંત કહીએ છીએ. એ સંત છે. સંતનું કોઈ યુનિફોર્મ નથી હોતું. કોઈ પણ પહેરવેશમાં, કોઈ પણ નાતમાં, કોઈ પણ જાતમાં, કોઈ પણ કપડામાં સંત હોઈ શકે. સાધુનું યુનિફોર્મ હોઈ
પ્રમાણંતે. શાસ્ત્રમાં જે પણ કહ્યું એ પ્રમાણિતે, એમાં શંકા કરવાની જરૂર નથી, સંશય કરવાની જરૂર નથી. આ સાચું હોય કે ખોટું હોય એવા કોઈ વિવાદમાં નહીં પડવાનો. કયા શાસ્ત્રમાં પણ આજે ઘણા બધા ફૂટી નીકળ્યા, વાડાએ ફૂટી નીકળ્યા અને શાસ્ત્રે ફૂટી નીકળ્યા. વટલાયેલા શાસ્ત્રો કહેવાય, વટલાયેલા.
કે જે ઋષિ મુનિઓને માન્ય નથી તે શાસ્ત્ર નથી. વ્યક્તિગત જે લખાયેલા એ શાસ્ત્ર, એ શાસ્ત્ર વૈદિકની પરંપરામાં માન્ય નથી. તો કયા માન્ય? તો કે જે આપણા ઋષિ મુનિઓ આપણને દીધા, જે પારદર્શક. હમણાં કયો શાસ્ત્રમ ઇતિ પ્રમાણંતે, જેમાં પ્રમાણિત જ્ઞાન, જેમાં પૂર્ણતાનું જ્ઞાન, કે જે મેળવ્યા પછી તમને બીજું કાંઈ મેળવવાની જરૂર પડતી નથી. હવે કાંઈ ન ખપે એ પૂર્ણતાનું જ્ઞાન જેમાં અતથી ઇતિ સુધી જેમાં સમાવેશ છે એને શાસ્ત્ર કહેવાય. તો તમે ગમે ત્યાંથી ભેળું કરો, નામ ગમે તે ઉમેરો, તમને મજા આવે, લોકોને મજા આવે, એ શાસ્ત્ર માન્ય નથી. અને એવા શાસ્ત્રોનો બને ત્યાં સુધી ઉપયોગ કરવો નહીં. અને કદાચ ભૂલથી થઈ ગયો તો પાછા આવી જજો. તમને કેટલા શાસ્ત્ર ખપેરા, પણ કયા શાસ્ત્રની વાત? શ્રુતિ, સ્મૃતિ અને ન્યાયસૂત્ર, જેને પ્રસ્થાનત્રયી કહેવામાં આવે. મનુષ્ય જીવન સાર્થક કરવા માટે આ શાસ્ત્ર અનિવાર્ય, તમે એને ટાળી શકો એમ નથી. આ જ જ્ઞાન તમને ત્યાં લઈ જશે. ક્યાં? કે જ્યાં પૂર્ણતાનું જ્ઞાન ત્યાં. પૂર્ણતા એટલે શું? મનુષ્ય જીવન સાર્થક કરવા માટે પૂર્ણ જ્ઞાન અનિવાર્ય છે. પૂર્ણ એટલે શું? કે જે જાણ્યા પછી બીજું કાંઈ જાણવાની જરૂર રહેતી, આ જ્ઞાનને પૂર્ણ જ્ઞાન કહેવામાં આવે. તો અપૂર્ણ જ્ઞાન એટલે શું? વટલાયેલું જ્ઞાન એટલે શું? જે વાંચ્યા જાણ્યા પછી જે પણ વૃત્તિમાં પરિવર્તન આવતું નથી, માત્ર દુષ્ટ વૃત્તિ, વિરોધાભાસી અને ગુસ્સો, ક્રોધ અને સમાજની એકતા તોડવાનું જે કામ કરે તેને અપૂર્ણ અધૂરા શાસ્ત્ર કહેવામાં આવે.
મૂકીને ગયા છે ને તમે જે આયોજન કર્યું છે દેવસીભાઈ, શિવજીભાઈ, તમે જે આયોજન કરીને આજે દીકરીઓને જે બોલાવી છે ને દીકરીઓના જે આશીર્વાદ લીધા છે ને, એનાથી ઉપર મોટા કોઈ બીજા આશીર્વાદ હોઈ શકે નહીં દુનિયામાં. વલ્લભ કૃષ્ણજી એમ કહેતા હતા, પહેલા દીકરીઓને આપજો ને પછી બ્રાહ્મણને આપજો. બ્રાહ્મણ હકદાર છે. સાહેબ, મીરાબાઈ પ્રેમ કર્યો ભગવાન કૃષ્ણ સાથે. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાનત કોઈ, પ્રેમ જો જાને જગત મેં તો જુદા રહે ના કોઈ. મીરાબાઈ ભગવાન કૃષ્ણ સાથે પ્રેમ કર્યો, ઇતિહાસ બન્યો. આજે મેવાડ કોનો?
મહારાણા પ્રતાપનો નથી કહેવાતો, એ મેવાડ મીરાબાઈનો. નાગર નરસિંહો જુનાગઢનો સાહેબ, બાવન વખત એની જ ઘરે જો ભગવાનને આવવું પડતું હોય અને એ ભક્તિમાં જો તાકાત હોય તો આ જુનાગઢ કોનું? રાહ નવગઢનું નથી કહેવાતું, આ જુનાગઢ નરસિંહ મહેતાનું કહેવાતું હોય. એમ આ નાગવીરી જે છે ને, નાગવીરી બહુ તપોભૂમિની તપોભૂમિ છે સાહેબ. એ વખાણ નથી કરતો, વાસ્તવિકતા કહું છું સાહેબ. અને જે નાગવીરી જે ઇતિહાસ કર્યો છે અમારા ચોવીસ ગામમાં, એવું મને એમ લાગે છે કોઈ ઇતિહાસને સર્જે અને કોઈ એવું ઇતિહાસ નહીં બનાવી શકે. આ નાગવીરી વાળા ઇતિહાસ બનાવ્યો છે સાહેબ. એને વંદન કરું છું, એને સેલ્યુટ કરું છું, એને નમન કરું છું. એ છપ્પનની છાતી હોય ને તો જ એ કરી શકે, નહીં તો ન કરી શકે. છપ્પનની છાતી વાળો આ વસ્તુ કરી શકે. ધન્યવાદ આપું છું. આજે ખીરસરા ગામના પ્રતિનિધિ તરીકે આપના ચરણોમાં આપના દર્શન કરવાને માટે આવ્યો. અહીંયા અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રધાન સેવક તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો. આપ શ્રીએ જે સન્માન કર્યા છે અમારા, એ સન્માન જે છે ને એ નાગ અને વીર, પણ નાગ ડસવા વાળો નાગ નહીં, આ હો આ રક્ષણ કરવા વાળો નાગ, રક્ષા કરવા વાળો નાગ, ડસવા વાળો નાગ નહીં. પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ, એ તો અભ્યાસે ન મળે બિના કૃપા ભગવંત. એક આવે દુઃખ ઉપડે, એક આવે દુઃખ જાય, એક વિદેશ જાતાના વિસરે બીજો પાહે ન પોસાય. આનંદ કહે પરમાનંદા માણે માણે ફેર, એક લાખો ખર્ચતા ન મળે બીજા ત્રાંબિયાના તેર. મારા જેવા કંઈક ત્રાંબિયાના તેર મળશે, પણ આ નાગવીરીના વડીલો, નાગવીરીના જે ભાઈઓ, નાગવીરીની બહેનો, માતાઓ, એ લાખો ખર્ચતા ન મળે એનું કારણ એક જ છે કે મારી બેન આજ નાગવીરીમાં હોવા છતાં આજ મારી બેન નથી, મારા બનેવી નથી, પરંતુ એના દર્શન લાખોમાં એક હોય એવા ભાણજી માતાના દર્શન મારા બનેવી તરીકે હું કરતો હતો. અને મારી બેન નાનબાઈ એના પણ દર્શન હું એ રીતે કરતો હતો. એ ગામનો એક ભાઈ તરીકે હું એ બેનની પાસે એક સમયે રાખડી બંધાવવા માટે આવતો હતો. મેં હમણાં જ આપણે આજે વિરા માંડવીમાં કાર્યક્રમ હતો ને, એ માંડવી
અમારા અઠ્યાવીસ ગામને અમે જે આમંત્રણ આપેલ હતું અને એને તમે માન આપી તમે જે પધાર્યા છો એ બદલ ધન્યવાદ. આજે ખરેખર અમે ધન્ય થઈ ગયા કે અઠ્યાવીસ ગામના અમારા મંચ ઉપર જે બેઠેલા મહાનુભાવો.
અલા સોરી ચોવીસ ગામના મહાનુભાવો અમારા મંચ ઉપર બેઠેલા છે. અને આજે જે અમે આમંત્રણ જેને જેને આપ્યા હતા લગભગ ત્યાં બધા અમારા આ આમંત્રણને માન આપીને બધા આવી ગયેલા છે. આજે જેમ વાત કરી કે આપણા ચોવીસ ગામ અમારા ગામમાં અમે આમંત્રણ આપેલું હતું, ત્યારે પણ અમને એમ થયું કે આપણા ઘરે કોણ આવશે, નાના આપણા ગામ નાગવીરી ગામમાં ચોવીસ ગામનું આમંત્રણ કોણ આવશે કે, પણ છતાં અમારા આમંત્રણને માન આપી અને જે અમારા કને આવ્યા અને જે અમે જોયું કે ના, આપણા માનને એ લોકોએ ખરેખર કદર કરી. અને એમાં સમૂહ લગ્ન સમિતિ પણ હાજર હતા અને એ ટાઈમમાં સમૂહ લગ્નની પણ ચર્ચા થયેલી અને વાત કરેલી. તો અમે ચોવીસ ગામને ખરેખર ચોવીસ ગામ અમારા આખડ પાખડે, અમે તો વેચી જઈએ, અમને એટલી બધી જેમ હમણાં આપણા વડીલો કહી ગયા કે જે હમણાં હાલી રહ્યું હે, તેથી મેં સમાજમાં જેથી અમારા ચોવીસ ગામ આપણા ભેગા થયેલા હતા તેથી પણ આપણે સમૂહ લગ્નની મિટિંગ હતી, છતાં તેથી પણ મેં વાત કરેલી હતી કે આપણે ચોવીસ ગામ આપણે એક થવું જોઈએ ને આ ચોવીસ ગામની તાકાત આપણે બતાવવી જોઈએ. તો આપણે આજે જે તમે જે બોલી રહ્યા, જે કહી રહ્યા છો કે ચોવીસ ગામ શું ના કરે, અમે જો એક ગામ તમે અમે અમે અમારા વખાણ નથી કરતા, તમે અમારા વખાણ કર્યા હે અને અમે ક્યાંક ભૂલા ના પડીએ એની અમને બીક લાગે રહી, બીજું કાંઈ નથી. તો અમે આ જે તમે આવી કરીને અમે આપણા ચોવીસ ગામની જે તમે વાત કરી કે આપણે જરૂર હે, સંગઠનની જરૂર હે, અને અમને પણ અમે જે અમે આ ચાર મહિનાથી બે વર્ષથી અમે મકાનના કામ કર્યા, મંદિરના કામ કર્યા, બે વર્ષથી અમે છીએ, તો એમાં અમને પણ અનુભવ છે કે આપણે એક થવાની જરૂર હે. તો આપણે મને પણ એમ વિચાર થયો કે વધારે પડતા આપણે હવે અમારા છોકરા આવી ગયા ધંધામાં, તો એ લોકો ત્યાંનું સંભાળે છે અને અમને એમ થાય રહ્યું કે આપણે બે મહિને તો ત્રણ મહિને તો છ મહિના પણ આપણે ગામમાં આપણા આંટો મારવો પડે. આવડી બધી આપણે મિલકતો, આવડા બધા આપણે હમણાં તમે માનશો નહીં, અમારા નવા નિર્માણ મંદિરમાં જે અમારા ગામમાં જે મંદિરો મકાન બનાવ્યા લગભગ નહીં હોય તો વીસથી પચીસ બંગલા તો અમારા હમણાં આ લગભગ બાર મહિનામાં બન્યા. અને એની પાછળ જે આ લોકોને ભાવ, જે ભાવ હતો એ ભાવ તો તમે કાલે તમે જોયું હોત તો તમને ખબર પડત કે નિયાણીઓને અમે જે ઓમાંથી અમે લઈ આવ્યા ત્યારે અમને એને હાચવામાં અમને એટલી બધી પ્રોબ્લેમ થયો કે આમ એને આમ આવવામાં અમે એને રોકી ન શક્યા. અને એ જ આજ પ્રસંગ આપણે દાદાનો અમારા અહીંયા જલયાત્રા નીકળી હતી ત્યારે પણ અમને એમ થયું કે આ કૃપા અમારી નહીં પણ અમારા વડીલોના કરેલા જે એને જે ભાવ આ ગામમાંથી જે રાખેલો હતો એ વડીલ અમે પૂર્ણ અને અમે માનશો નહીં કે અમે જે જે કાર્ય કર્યું છે એ કાર્યમાં અમને એટલી બધી સફળતા મળી છે કે અમે જ્યાં નામ લઈએ એટલે કાર્ય થઈ જાય. એ અમારી એક વિશેષતા છે. છતાં આપણે તો હું મારા ગામના વખાણ નથી કરતો ને અમને જે અમે જાણ્યું ને અમને જે મળ્યું છે એ બારામાં હું તમને કહું છું. તો તમે અમારા માન આમંત્રણને માન આપી તમે જે આવ્યા ચોવીસ ગામ, તો હું બધાનો આભાર માનું રહ્યો. અને આમાં કયા